દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, હું અત્યારે ઊભો છું અહીંયા રાજકોટમાં ગોંડલ રોડ ઉપર, એટલે કે માલવિયા ચોક છે, ત્યાં જૈન બોર્ડિંગ અને મહાવીર ભવનનું લોકાર્પણ થવાનું છે 2-3 દિવસ પછી. અને એમના પ્રણેતા છે ધીર ગુરુદેવ, એટલે કે ધીરજ મુનિ મહારાજ સાહેબ. સ્વામીજી, ખાસ તો આ સંસ્થા વિશે, 100 વર્ષ જૂની સંસ્થા છે, એનો પાયો નખાણો ત્યારથી માંડીને અત્યારે એક નવેસરથી આ સંસ્થા તૈયાર થઈ છે, આખું એક નવું, થોડી એના વિશે વાત કરજો પહેલાં તો.
જે સમયમાં સૌરાષ્ટ્રમાં દશાશ્રીમાળી અને વણિક જૈન વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ માટે સગવડતા નહોતી, એવા સમયમાં ત્રિભુવન પ્રાગજી પારેખ અને દેવજી પ્રાગજી પારેખ આ બંને ભાઈઓએ પોતાના ઘરમાં બોર્ડિંગની શરૂઆત કરી અને 4 બાળકો 5 બાળકો આવ્યા પછી એને લાગ્યું કે સમાજની જરૂરિયાત છે, એટલે એમને એક જગ્યા ભાડે રાખી અને 15-20 બાળકોને ભણાવ્યા. પણ પછી એને લાગ્યું કે હજી જરૂરિયાત છે, તો એ સમયમાં એમને સ્વખર્ચે આ 11,000 વાર જમીનનો પ્લોટ ખરીદી અને મોટાભાઈની ભાવના હતી પણ એ અવસાન પામ્યા, એટલે એમના પત્ની અને એમના નાના ભાઈએ મોટાભાઈની ભાવનાને ચરિતાર્થ કરવા અમુક જે બીજી જગ્યાઓ એની પાસે હતી એ વેચી અને એમાંથી આ જૈન બોર્ડિંગનું નિર્માણ કર્યું. 1908માં આની સ્થાપના થઈ અને 1925માં લાખાજીરાજ બાપુના પ્રમુખ સ્થાને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ આ બોર્ડિંગને ખુલ્લી મૂકી. ત્યાર પછી આમાં લગભગ અત્યાર સુધી 22,000 વિદ્યાર્થીઓ ભણી ચૂક્યા છે, જે દેશ વિદેશમાં સારી કારકિર્દી ધરાવે છે. હવે એના પછી અનેક પ્રમુખો આવ્યા, અનેક કાર્યકરો આવ્યા અને બિલ્ડિંગ જીર્ણ શીર્ણ થઈ. અને એવા સમયમાં ટ્રસ્ટી મંડળે સંપર્ક કર્યો કે ભાઈ આ સમાજની ધરોહર છે, હજી પણ જરૂરિયાત છે, આઈએએસ ઓફિસર થવું હોય, અન્ય જરૂરિયાત રહેવા માટે પડે. અને માણસને પહેલા એક છે કે ભાઈ આવાસ સુરક્ષિત હોય તો મન લાગે. એટલે કોરોના કાળ પછી 2021માં અમે આનો શુભારંભ કર્યો અને જે વિદ્યાર્થીઓ હતા એને ડોનેશનો વધારે આપ્યા કે કરોડોના લાખોના. અને ત્યાર પછી અમને વિચાર આવ્યો કે ભાઈ બાજુમાં જગ્યા છે તો સમાજ ઉપયોગી એક મહાવીર ભવન બને, એટલે એ પણ રાજકોટના ડોક્ટર સીજે દેસાઈ અને સુશીલાબેન ઇન્દુભાઈ બદાણી પરિવાર, તો મહાવીર હોલ, એની સાથે અતિથિ હાઉસ, તો આવું બધું 20,000 સ્ક્વેર ફીટનું બાંધકામ ત્યાં પણ સર્જન થયું અને આખું આ નવ્ય સંકુલ ભવ્ય રીતે આર્કિટેક્ટો અને બધા ઇન્ટિરિયરો બધાની મહેનતથી બનાવવામાં આવ્યું અને 16 ફેબ્રુઆરીના દેશ વિદેશના દાતાઓ અને મહેમાનોની હાજરીમાં એને ખુલ્લું મૂકવામાં આવશે.
અચ્છા, આપે આમની સુવિધા વિશે તો પ્રેસ કોન્ફરન્સમાં વાત કરી દીધી એટલે એ વિશેષ નહીં પૂછું. એક અત્યારે જે મુદ્દો આપના હાથમાં છે, ખાસ કરીને જે પેલું ગાય માતા માટેની જે પોષણક્ષમ યોજના, થોડુંક વિષયાંતર થાય છે પણ આમ આપનો જે વિષય છે એટલે પૂછી લઉં છું. તેમાં 30 રૂપિયામાંથી આપણે માગણી 100 રૂપિયાની કરી છે, તેમાં કંઈ ડેવલપમેન્ટ છે અથવા તો આપની પાસે કોઈ એવા અણસાર આવ્યા છે કે એમાં વધારો થયો છે?
જે મુખ્યમંત્રીને એમને નિવેદનપત્ર આપવામાં આવેલ કે યુપી, ગોવા, મધ્યપ્રદેશ, રાજસ્થાન અન્ય સરકારો ગૌ માતા માટે જેમ વધુ રકમ ફાળવણી કરે છે એમ આ ગુજરાત માટે પણ, કારણ કે ગુજરાત છે એ તો અહિંસાની ભૂમિ છે, તો એમાં ગૌ માતાના પોષણ માટે વધારે રકમ જાહેર કરવી જ હોય. હવે એમનો માત્ર એટલો પ્રત્યુત્તર હતો કે ભાઈ નાણામંત્રી અને આ ખાતાના જે કાંઈ મંત્રીઓ હોય એ એમાં ઉચિત નિર્ણય લેશે. એટલે હવે તો જ્યારે બજેટ બહાર પડે અને એમાં શું જોગવાઈ કરી એ ત્યાર પછી આપણને અણસાર આવે.
જી, અચ્છા ગુરુદેવ, અમારી પાસે થોડોક અણસાર એ આવ્યો છે, આપની સાથે શેર કરવો મને ગમશે કે 2 દિવસ પહેલાં જ્યારે વિધાનસભાના દંડક અહીંયા આવ્યા હતા, નાયબ દંડક, એમણે એવું કીધું કે 30માંથી વધારો થઈ ગયો છે, પણ કેટલો થયો છે હું અત્યારે કહી નહીં શકું, એ તમને જે તે સમયે ખબર પડશે.
એટલે વિધાનસભાના દંડકની વાત બરોબર છે, કારણ કે ઘણી વસ્તુ એ લોકો ગુપ્ત રાખતા હોય કે ભાઈ ફરીથી કંઈ ચળભળ ન થાય. એટલે હવે જ્યારે ગુજરાત સરકાર એનું બજેટ બહાર પાડશે ત્યારે શું ફિગર આવે છે અને કેટલો વધારો કર્યો છે. પણ જીવદયા પ્રેમીઓની લાગણી ને માગણી છે કે ભાઈ ગૌ માતા માટે કમસે કમ 100 રૂપિયા થવા જોઈએ.
વાહ જી, ખૂબ ખૂબ આભાર ગુરુદેવ, ખૂબ આભાર. મિત્રો, હવે આપણે ટ્રસ્ટીઓ બધા આપણી સાથે ઉપસ્થિત છે. ટ્રસ્ટના પ્રમુખ મહેન્દ્રભાઈ મહેતા અત્યારે આપણી સાથે જોડાયેલા છે. મહેન્દ્રભાઈ, તમારે આ પ્રમુખ પદ નીચે આટલું મોટું કામ, 100-125 વર્ષ જૂની સંસ્થા નવનિર્માણ પામી છે, થોડીક વાત કેવા કોને વિચાર આવ્યો આવો કરવું જોઈએ, કારણ કે 100 વર્ષ જૂની સંસ્થાને એક નવું રૂપ આપવું ઘણું અઘરું હોય છે.
મારા પૂર્વ પ્રમુખ ઈશ્વરભાઈ દોશી મોટા સંઘના પણ પ્રમુખ હતા. એમની ઈચ્છા હતી કે આમાં નવું બિલ્ડિંગ બને તો વિદ્યાર્થીઓને આપણે સારી સગવડતા આપી શકીએ, એટલે પ્રયત્નો હતા અને એમાં મહારાજ સાહેબે સહકાર આપ્યો અને એની પ્રેરણાથી જ આ બધું થયું છે.
થોડીક હાઇલાઇટ આપી દો કે અહીંયા કઈ કઈ સુવિધા છે ને કોને માટે. માત્ર ઘણી વખત એવું હોય કે એક સંસ્થાનું નામ હોય ત્યારે લોકો એમ વિચારતા હોય કે આ માત્ર જૈનો માટે છે, આ માત્ર આમને માટે છે, પણ મેં વાત જે સાંભળી છે ગુરુદેવ જે રીતે વાત કરતા હતા તો ઓપન ફોર ઓલ, અમુક વસ્તુ જે છે, અમુક સુવિધા ઓપન ફોર ઓલ છે.
અત્યારે બોર્ડિંગમાં તો દશાશ્રી માળી વણિક જૈનને જ અત્યારે એડમિશન આપીએ છીએ.
બરાબર.
ભવિષ્યમાં એમાં કંઈ ફેરફાર થાય તો અમે કોશિશ કરશું.
જી. અચ્છા, જે હોલ છે આપણો લગ્ન માટેનો હોલ કે એવી કોઈ પ્રસંગો ઉજવણ, તો એ બધા સમાજ માટે છે, એનું જે કંઈ ભાડું લઈને?
એ ગુરુદેવે હમણાં વાત કરી, પણ એ બધા એના નિયમોનો ને એ અમારે નક્કી કરવાના છે, હજી કંઈ ફાઇનલ નથી થયું.
જી જી જી. અચ્છા, ખાસ કરીને આપણી સાથે જોડાયેલા છે, આપનું જરા નામ અને હોદ્દો જણાવશો?
મુકેશભાઈ કામદાર છું, ટ્રસ્ટી હમણાં હમણાં જોડાણું છું.
જી મુકેશભાઈ, તમે હમણાં જ કીધું, હમણાં જોડાયો છું ને તમારી ટ્રસ્ટીશીપમાં જ એક સરસ મજાનું મોટું આયોજન આવ્યું છે ને એક સરસ 2 દિવસ પછી એનું લોકાર્પણ થવાનું.
હાજી, એ મારું સદભાગ્ય છે અને ગુરુદેવની જે દીર્ઘ દ્રષ્ટિ છે ને તેના માટે અમને ખરેખર એક દિલમાં એટલું બધું એના માટે ઊંચું સ્થાન છે કે કોઈ પણ સ્થળ હોય, કોઈ પણ શહેર હોય, પણ ગુરુદેવ જ્યાં જ્યાં જે જે જરૂર છે ત્યાં એની નજર પડે અને એ વસ્તુ નવી થઈ જાય.
વાહ, જી જી, ખૂબ ખૂબ આભાર. અચ્છા, આપનું નામ અને આપનો આ સંસ્થાનો હોદ્દો જણાવશો?
હું અચ્યુત જસાણી છું, ટ્રસ્ટી જૈન બોર્ડિંગના ટ્રસ્ટમાં.
જી, એક એવી જગ્યા છે રાજકોટમાં જેને કહેવાય કે માલવિયા ચોક, એટલે બહુ જાણીતી જગ્યા અને ગોંડલ રોડ જ્યાંથી શરૂ થાય છે, એવી જગ્યા ઉપર આટલું મોટું એક સરસ સંકુલ બને અને તમે લોકો એના સારથી હો, તો એક આનંદ તો થાય સ્વાભાવિક છે, પણ એક લોકો સમાજના લોકોનું સમાજનું કામ કર્યાનો એક ખાસ આમ ઉમંગ કે ઉમળકો હોય છે, એ તમે અનુભવી રહ્યા છો.
હા, એકદમ, કારણ કે આ વસ્તુ એક વિઝનથી, ગુરુદેવના વિઝનથી પૂર્ણ થઈ છે. અને શોર્ટમાં કહું તો કોઈ બી કાર્ય દુનિયામાં સિદ્ધ કરવા માટે કોન્ટેક્ટ, પૈસા અને સુવિધાઓ કરતાં એક વિલની જરૂર હોય છે. ગુરુદેવનું વિલ હતું એટલે આ વસ્તુ આટલી સરસ સ્વરૂપ અહીંયા લીધી. અને હવે એનું આ નેક્સ્ટ સન્ડેથી એમનું સ્ટાર્ટ થાય છે, એટલે અમે ગુરુદેવને ખૂબ ખૂબ આના માટે ધન્યવાદ આપીએ છીએ.
ખૂબ ખૂબ આભાર. જી, ઓકે ઓકે. અચ્છા, આ આપનું નામ અને સંસ્થાનો હોદ્દો?
વિમલ પારેખ, ટ્રસ્ટી.
વિમલભાઈ, કોઈ પણ સંસ્થા શરૂ કરવી તો કદાચ ઠીક ઠીક અઘરી છે, પણ ચલાવવી બહુ જ અઘરી છે, તો તમારી ઉપર આ બધી જવાબદારી હવે પછી આવી પડી છે.
ના ના, જવાબદારી નથી. આ સંપૂર્ણપણે અમે સાથે ટીમવર્કથી કામ કરીએ છીએ. ગુરુદેવના આશીર્વાદ છે, સાધુ સંતો વડીલોના આશીર્વાદ છે, એટલે ચોક્કસપણે અમે આમાં સક્સેસ જશું અને સમાજને ઉપયોગી થાય એની અમે સતત પ્રયત્ન કરતા રહેશું.
જી,
અને એક બીજી વાત કેવી છે, આ 115 વર્ષના ઇતિહાસમાં પાવન જમીન ઉપર, આપણી ભૂમિ ઉપર 70 દીક્ષા થઈ છે અને અનેક સંગજમણ થયા છે.
વાહ,
એટલે અમને ખૂબ એમાંથી આશીર્વાદ મળ્યા છે, ગુરુદેવના આશીર્વાદ મળ્યા છે.
અને બસ આપ લોકોના બધાના સાથ સહકારથી અમારે હજી આમાં ઘણા કામ કરવા છે.
જી જી. વિપુલભાઈ પંચમિયા, ખૂબ મહેનતથી આટલું સરસ સંકુલ બન્યું છે અને સરસ રીતે બધી રીતે સંકુલ, સ્વચ્છતાની વાત આવે અને જૈન સમાજનું હોય એટલે પૈસાનો તો કંઈ પ્રશ્ન જ ન હોય, પણ મેં પહેલાં કીધું થોડું ચલાવવું અઘરું હોય છે અથવા તો મેન્ટેન કરવું અઘરું હોય છે, તો એને માટે આપણે કોઈ વ્યવસ્થા રાખી છે? અને બીજું ખાસ તો એ પણ મારે પૂછવું છે કે વધુમાં વધુ લોકોની સુવિધા વધે એને માટે આપણે શું કરવાના છે?
આપણે અત્યારે બોર્ડિંગમાં 24 રૂમ છે. એક રૂમમાં 3 વિદ્યાર્થીઓ, એટલે 72 સુધીની સંખ્યાનો સારી રીતે સમાવેશ કરી શકીએ. આ બોર્ડિંગમાં ભૂતકાળમાં 100 સુધીની સંખ્યા હતી, પણ ક્રમાનુસાર ધીમે ધીમે સંખ્યા ઘટી, પણ નૂતન સંકુલમાં લગભગ 72 છોકરાઓ સુધીની સુંદર મજાની સુવિધા અને લાઇબ્રેરી પણ છે, કોમ્પ્યુટર લેબ છે, જીમ રૂમ છે, બધી સગવડતાઓ ખૂબ સરસ છે.
જી જી. અચ્છા, એટલે એને મેન્ટેનન્સ માટે આપણે પૂરતો સ્ટાફ વગેરે?
હાજી, પૂરતો સ્ટાફ છે અને પછી નવા સ્ટાફની ભરતી કરીને યોગ્ય રીતે, કારણ કે નવું સંકુલ છે એટલે થોડું થોડું બધા ફેરફાર આવશે, પણ સરસ રીતે ચાલશે.
જી જી. ખૂબ ખૂબ આભાર. જી, આપનું નામ અને હોદ્દો?
સુભાષ બાવીસી, ટ્રસ્ટી છું.
જી સુભાષભાઈ, તમે તો વર્ષોથી સંકળાયેલા છો સંસ્થા સાથે. હા, તો એક જૂની સંસ્થા, જૂનું મકાન હતું, જૂની સંસ્થા અને અત્યારે જે જોઈ રહ્યા છો આખું એક નવું સંકુલ, કેટલો ફરક લાગે?
ઘણો બધો ફરક લાગે છે. મહેન્દ્રભાઈએ કીધું એમ કે આ 100 વર્ષ ઉપર જૂની સંસ્થા હતી. પૂર્વ પ્રમુખ ઈશ્વરભાઈની એવી ઈચ્છા હતી, ઈશ્વરભાઈ વિમલભાઈ વર્ષોથી એમને મને જોડવા માટે કીધું, ત્યારે આ વસ્તુ સતત મનમાં હતી કે આ સંકુલ આટલું બધું જૂનું થઈ ગયું છે, એને નવું બનાવવું. આ માટે પછી ગુરુદેવના આશીર્વાદ મળ્યા, સાથ સહકાર, દાતાઓનો સહકારથી આવું નવું સંકુલનું નિર્માણ થયું. અને અમને ખબર છે બધાય ટ્રસ્ટીઓની મહેનતથી આ સમાજને ખૂબ જ ઉપયોગી થઈ શકશે એવું હું માનું છું.
જી જી, ખૂબ ખૂબ આભાર. જી, તો દર્શક મિત્રો, આપણે અહીંયા મહાવીર ભવન જૈન બોર્ડિંગ ગુરુદેવ સાથે વાત કરી, ટ્રસ્ટીઓ સાથે વાત કરી અને એક સરસ મજાનું સંકુલ નિર્માણ પામ્યું છે. બોર્ડિંગ છે માત્ર જૈન વિદ્યાર્થીઓ માટે છે અને એનો હોલ સહિતની જે સુવિધા છે એ ભવિષ્યમાં સર્વ સમાજને ઉપયોગી થાય એ પ્રકારના ટ્રસ્ટીઓનો નિર્ણય આગળના દિવસોમાં એ લોકો કરવા જઈ રહ્યા છે. તો એક સરસ સુવિધા રાજકોટ સૌરાષ્ટ્રને મળી છે અને જૈન સમાજને તો મળી જ છે, એમાં કોઈ સવાલ નથી. ફરી પાછા કોઈ નવી વાત સાથે મુલાકાત કરશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.